અરે પોરબંદરમાં કાજુ લેલ સ્ટુડિયો અને બ્યુટી મેક ઓવર દ્વારા welcome નવરાત્રીમાં અમને સેલિબ્રિટી ગેસ્ટ તરીકે બોલાવ્યા અને મારું સન્માન કર્યું ને અમને ટ્રોફી આપી તો હું તો ગેલો થઈ ગયો હતી, ટીમ લઈ ગરબા રમવા માંડ્યો.
અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
તો રામ રામ સીતારામ ડેરે આપણે ઘરેથી કારા ધોરા કપડા પહેરીને ભાઈબંધના ઘર સુધી પહોંચી ગયા. ન્યા ટાઈ એમ કહેતા કે મહેશભાઈ, અમે તમારા વિડીયો જોઈએ. પરંપરા મુજબ આપણે થરમાં પચાસનું પેટ્રોલ નાખીને આપણે વિકીભાઈના રિલેટિવની ઘરે પહોંચી ગયા ને વિકીભાઈ ત્યાંથી આપણે યાર રમવા આવવાના છે. અમારા સર છે, ધબધબાટી બોલાવી દે, જુઓ કેવા લાગે. બાકી તો હાલો પહોંચી ગયા થનગનારના ગ્રાઉન્ડ ને અમારા માધુપુરના ક્લાસમાંથી પણ ઘણા બધા સ્ટુડન્ટ રમવા માટે આવ્યા હતા અને રાજુભાઈ પણ પહોંચી ગયા, જુઓ. અરે પછી તો અમારા અનિલભાઈ તો એવા તૈયાર થઈને એવા રાણીબેનની અરે કે કાલે જ બેયના લગ્ન થયા હોય. પછી અમારા વિકી સરની પાઘડી વાળાની બાકી હતી ને પાઘડી વાળા લીધે આવી રીતના કંઈક લુક લાગે ને હવે અમારા વિકી સર રમવા જાય ને આ છે તાકાત વાળું ગ્રાઉન્ડ. અરે પછી તો અમે ને રાણીબેન અને કૃષ્ણબેન એવા દાંડિયા રેમાં, એવા દાંડિયા રેમાં, એવા દાંડિયા રેમાં કે બીજા બધા તો બેહી ગયા. અરે પછી તો મારું સન્માન કર્યું ને મને ચીલ્ડ પણ આપ્યું અને હારે હારે રાણીબેન ને કરણભાઈને ચીલ્ડ આપ્યું, એ મારાથી ન જોવાનું. અરે પછી તો મને રમી રમીને એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી કે મારી પાસે પૈસા નહોતા. પછી રાણીબેનના ચીપ્સ ચોરીને ખાઈ લીધી. પછી અમારા ગ્રુપમાંથી એક કૃતિકાબેનનો નંબર આવ્યો અને એક બીજા પણ ભાઈનો નંબર આવ્યો. આનું નામ તમને ખબર જરા કોમેન્ટ કરી દેજો. પછી એક પ્રિન્સને મને પણ ગિફ્ટ દેવાનો મોકો આપ્યો કાજલબેને, તો મને તો ભારી મજા આવી ગઈ. તો મારા વાલા નેવું સેકન્ડમાં તમને કેટલું બતાવી દો. આનો ફૂલ બ્લોગ મેં તમારા હાટું જ બનાવી નાખ્યો. આપણે મહેશ કાઠી બ્લોગની ચેનલમાં આવી પણ ગયો છે, જાઓ જોતા આવજો અને વિડીયોને લાઈક કરતા આવજો. જય માતાજી.